હથિયાર બતાવી, ધાક ધમકી આપીને તમારું બાંધકામ ખોટું છે આવું કહીને તમને ડરાવીને ખંડણી વસૂલતી ગેંગ સુરતમાં ફૂલી ફાલી છે. અને આવા જ અપરાધીઓ કે જે RTI એક્ટિવિસ્ટની આડમાં લોકોની પાસે જે ખંડણી વસૂલતા હતા તેવા આરોપીઓ પર સુરત પોલીસે સકંજો કસ્યો છે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન, સરકારે સારા ઈરાદે લોકોને જરૂરિયાતની માહિતી રહે તે માટે ઉમદા કાયદો બનાવ્યો, પરંતુ તેનો ગેરફાયદો ઉઠાવીને પોતાના ઘર ભરવા અનેક લેભાગુ તત્વો દેશભરમાં સક્રિય થયા છે. સુરત પોલીસે આવા કથિત RTI ખંડણીખોરો વિરુદ્ધ મેગા ઓપરેશન શરૂ કર્યું છે. સુરતની ડિંડોલી પોલીસે બે તોડબાજ RTI એક્ટિવિસ્ટને ઝડપી પાડ્યા. એક અરજદારની ફરિયાદના આધારે અર્જુનસિંહ સોલંકી અને ભોળા પ્રસાદ પાંડેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. આ બંને તોડબાજ નાગરિકોએ સુરત મહાનગરપાલિકામાં 10 અને ડીજીવીસીએલમાં 6 અરજીઓ કરી હતી, જે પૈકી 5 જેટલા સામાન્ય અરજદારને ડરાવી ધમકાવીને તેમની પાસેથી 69,000 રૂપિયા અગાઉ પડાવી લીધા હતા. તો એક અરજદારે રૂપિયા આપવાનો ઇનકાર કરતા સુરત મહાનગરપાલિકામાં ગેરકાયદે બાંધકામ અંગે જાણ કરી, જે બાદ અરજદારે ઉપરના માળે કરેલું ગેરકાયદે બાંધકામ સરકારી તંત્ર પાસે તોડાવી દીધું હતું. આ કાર્યવાહી બાદ લોકોને ધમકાવવા તેની વાતો કહીને વધુ એક અરજદારની પાસે 10,000 રૂપિયાની ખંડણી માંગી હતી, પરંતુ અરજદારે રૂપિયા આપવાના બદલે ડિંડોલી પોલીસમાં જાણ કરીને અર્જુનસિંહ સોલંકી અને ભોળા પ્રસાદ પાંડેની ધરપકડ કરાવી દીધી હતી. સુરતના ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ કહ્યું કે ખંડણી ઉઘરાવવા માટે જ ફરતા આવા કથિત RTI એક્ટિવિસ્ટો સામે આગામી દિવસોમાં પણ કડક કાર્યવાહી યથાવત રાખવામાં આવશે.
જે લોકો આ RTI એક્ટિવિસ્ટના નામે અરજીઓ કરી અને લોકોને પરેશાન કરતા આવ્યા છે, એ લોકો વિરુદ્ધ કેટલાક લોકોએ અવાજ ઉઠાવી અને પોતાની ફરિયાદો નોંધાવી છે કે જેમાં તેઓ પોતે વિક્ટીમ હોય છે. આ પ્રકારની ઘટના ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે સામે આવી હતી. ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે કેટલાક અરજદારોએ આવી અને એકસાથે રજૂઆત કરી હતી કે એમની પાસે આ જ વિસ્તારમાં રહેતા બે વ્યક્તિઓ અર્જુન ફતેહસિંહ સોલંકી અને ભોલા પ્રસાદ સુરેશકુમાર પાંડે, આ બંને ભેગા થઈ અને એમના વિરુદ્ધ ખૂબ બધી અરજીઓ કરેલી હતી. એ લોકો જ્યારે પણ મકાન બાંધતા ત્યારે એ મકાન બાબતની અરજીઓ એસએમસીમાં કરવામાં આવતી અને આ અરજીઓ જ્યારે એ લોકો પૈસા આપી દેતા એને ત્યારે એ અરજીઓ કરવાનું બંધ કરતા. એ પ્રકારનું એ લોકોનું એક ઉઘરાણી કરવાની કામગીરી એ લોકો કરતા હતા. આ બધી બાબતોને ધ્યાને લઈ પોલીસે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધેલ છે.
સુરત પોલીસની અત્યાર સુધીની તપાસમાં RTI એક્ટિવિસ્ટની સાથે જ મહાનગરપાલિકાના કેટલાક કર્મચારીઓની ભૂમિકા પણ શંકાસ્પદ હોવાનું જણાયું છે. આ ઝડપાયેલા બંને આરોપીઓ પાસેથી બાંધકામના કેટલાક નકશાઓ મળી આવ્યા છે, તો કેટલીક નવી બનતી બિલ્ડિંગોના પ્રિન્ટ આઉટ પણ મળ્યા છે. આવા નકશા અને બિલ્ડિંગોના પ્રિન્ટ આઉટ કેવી રીતે તોડબાજો સામે પહોંચ્યા તે હજી સ્પષ્ટ થયું નથી. આ કેસમાં એક આરોપી અર્જુનસિંહ સોલંકીનો ગુનાહિત ભૂતકાળ રહેલો છે. વર્ષ 2024માં અર્જુનસિંહ સોલંકી સામે છેડતી અને મારામારીના કેસમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. ડાયમંડ સિટી સુરતમાં RTI એક્ટિવિસ્ટની આડમાં લાંબા સમયથી ગુનેગારોની ગેંગ પણ સામાન્ય લોકોને ઠગતી હોવાની આશંકા મજબૂત બની રહી છે.
આ ઉપરાંત જે ફરિયાદી છે એની પાસે પણ 10,000 રૂપિયા માંગવામાં આવ્યા હતા. જ્યારે ફરિયાદી 10,000 નહોતા આપ્યા ત્યારે એનું જે એસએમસી પાસે વારંવાર રજૂઆત કરી અને આ બંને અરજદાર RTIના નામે બંને જણાએ ભેગા થઈ અને આનો જે ઉપરનો માળ જે આ લોકોએ બાંધેલો હતો એ તોડી પાડવામાં આવ્યો હતો. આ પ્રકારની ઘટના સામે આવતા પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધેલ છે. આ બંને લોકોએ અવારનવાર એસએમસી ખાતે, આ ઉપરાંત પોલીસ સ્ટેશન ખાતે પણ બહુ બધી અરજીઓ બહુ બધા લોકોની સામે કરેલ છે. આમાંથી જે અર્જુનસિંહ ફતેહસિંહ સોલંકી છે એ પોતે અગાઉ એક ગુનામાં સામેલ હતો કે જેમાં છેડતી મારામારી પ્રકારનો ગુનો એના વિરુદ્ધ નોંધાયેલો હતો, તો એ બાબત પણ પોલીસે આ ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરેલ છે.
RTIનો દુરુપયોગ કરી બિલ્ડરો અને સામાન્ય લોકોને ત્રાસ આપતા તોડબાજોની ગેંગ સામે પોલીસે શરૂ કરેલી ઝુંબેશને સુરતી લાલાઓ વખાણી રહ્યા છે. આ કાર્યવાહી વચ્ચે સામાન્ય લોકોના મનમાં સવાલ એ પણ થાય છે કે જો કોઈ વ્યક્તિએ ખોટું બાંધકામ ન કર્યું હોય, સુરત મહાનગરપાલિકા પાસેથી જરૂરી પરવાનગીઓ લીધી હોય, તો પછી બોગસ RTI એક્ટિવિસ્ટોને પૈસા ચૂકવવાની જરૂર કેમ પડે? રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.